પાટણના ફોફળિયાવાડામાં એક રહેણાંક મકાનમાં અગમ્ય કારણોસર બપોરના સમયે આગ લાગતા અફરાતફરી મચી જવા પામી હતી. આગને પગલે મકાન માલિકને પચાસ હજારથી વધુનું નુકસાન થયું હોવાનો અંદાજ સેવાઈ રહ્યો છે. સાંકડી શેરીઓ હોવાને કારણે ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચી શક્યું ન હતું, પરંતુ મોહલ્લાના રહીશોએ સૂઝબૂછથી આગ ઉપર કાબૂ મેળવતા મોટી જાનહાનિ ટળી હતી. પાટણ શહેરમાં ફોફરીયાવાડામાં આવેલ વખતજીની શેરીમાં રહેતા પ્રજાપતિ રમીલાબેન રમેશભાઈ ઘરમાં રસોઈ બનાવી રહ્યા હતા. તે દરમિયાન અચાનક આગ ભભૂકી ઉઠી હતી અને જોત જોતામાં આગે પોતાનું રુદ્ર સ્વરૂપ ધારણ કરતા મોહલ્લામાં ભારે અફરાતફરી મચી જવા પામી હતી. આગને પગલે પાટણ ફાયર ફાઇટર તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતું, પરંતુ મોહલ્લાની શેરીઓ સાંકડી હોવાથી ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચી શક્યું ન હતું. જોકે મોહલ્લાના રહીશોએ ભેગા થઈ આગ ઉપર પાણીનો મારો ચલાવી કાબૂ મેળવતા મોટી નુકસાની અને જાનહાનિ ટળી હતી. આગને પગલે મકાનમાં રહેલ ફર્નિચર, ઇલેક્ટ્રિક સાધનો સહિત લાકડું બળીને ખાખ થતાં અંદાજે પચાસ હજારથી વધુનું નુકસાન થયું હોવાનો સામે આવ્યું છે. આગની જાણ થતાં કોર્પોરેટર ભરત ભાટિયા અને મહોલ્લાના રહીશો તાત્કાલિક ઘટનાસ્થળે દોડી આવ્યા. બીજા આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો. કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો.